આ ટાઈપના કબીરસિંહ ને એવા મળી જાય.
હમ હમ
જુઓ, 28 રૂપિયા,
હા, 28 રૂપિયા સ્પોટ. ચશ્મામાં આપણી અગર રેન્જ ક્યાંથી ચાલુ થાય?
8 રૂપિયાથી.
8 રૂપિયાથી ચશ્મા. શું કીધું આપણી અગર શું છે?
જો ચશ્મા છે, બેલ્ટ છે, પાકીટ છે, કિચન છે, પછી ઘડિયાળ છે, ટોપી છે. ફેન્સી વોલેટ મળી જાય
હા, ફેન્સી ડબ્બા પેકિંગ શું ભાવમાં છે?
બધા. આમાં 65 રૂપિયાથી રેન્જ ચાલુ થાય
આ દુકાનમાંથી આ 150 200 ના મળે વિનોદભાઈ.
મળે. હા, જો થોડા ઘડિયાળના તમને સેમ્પલ બતાવી દઉં.
હા,
30 રૂપિયા ખાલી, 30 રૂપિયા.
30 રૂપિયા. હું વાત કરો,
ઓ જો આ ટાઈપનું આપણી પાસે 40 રૂપિયામાં મળી જશે.
40 રૂપિયા.
રિટેલમાં હે ને 100-150 રૂપિયામાં વેચીએ.
હા, 100 રૂપિયામાં આરામથી વેચાય.
જે આમાં ચશ્મામાં હે ને 30-35 રૂપિયાથી રેન્જ ચાલુ થાય.
હા, ઘરાક છે જેને માલ કઢવેલો છે. ભાઈ, કેટલા ટાઈમથી તમે વિનોદભાઈ આગળ માલ લ્યો છો?
વિનોદભાઈ આગળ તો લગભગ 7-8 વર્ષ થઈ ગયા મારે.
કેવો તમને ભાવ રેન્જ લાગે?
એકદમ વ્યાજબી ભાવ લાગે.
આ બધા શું ભાવ વાળા છે વિનોદભાઈ?
તો આ 30 રૂપિયા, 40 રૂપિયા, 30 રૂપિયા.
હાલો મિત્રો, સ્વાગત છે તમારું. હું છું શૈલેષ, તમે જોઈ રહ્યા છો શૈલેષ ગોયલ બ્લોગ. આજે વિનોદભાઈની દુકાને લઈને આવ્યો છું તમને, જ્યાં પટ્ટા, બેલ્ટ, પાકીટ અને ટોપી અત્યારે ઉનાળાની બધું તમને હોલસેલ ભાવે મળી જાય અને એકદમ રિઝનેબલ રેટમાં મળી જાય. ટોટલી તમને વસ્તુ બતાવવાનો છું, ભાવ બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. જો તમારે તમારી દુકાનનો વિડીયો બનાવવો હોય તો ઉપર આપણો વોટ્સઅપ નંબર દેખાતો હોય, તમે એમાં મને વોટ્સઅપ કરજો. તમારું નામ, તમારું દુકાનનું નામ અને તમારા મોબાઈલ નંબર. ફોન ના કરતા એ નંબરમાં, એ આપણો ફોન નંબર નથી, ખાલી વોટ્સઅપ નંબર છે. હવે વધારે વાત નહીં કરું, ડાયરેક્ટ તમને વિનોદભાઈની મુલાકાત કરાવું. કેટલી કેટલી આઈટમ રાખે, ક્યાં દુકાન છે, મોબાઈલ નંબર, જેને માલ લેવો હોય એ જ ફોન કરી દો. અધરવાઇઝ મિત્રો કોઈ ફોન ના કરતા.
અંદર જ ને વાંધો નહીં.
દુકાનના ઓનર છે વિનોદભાઈ. વિનોદભાઈ, કેટલો માલ તમે રાખો છો? હું ડીલ કા કરો છો?
આપણી પાસે ચશ્મા, પાકીટ, બેલ્ટ, પછી કિચન, ટોપી અને ઘડિયાળ બધું હોલસેલમાં મળી જાય. રિટેલ માટે કોઈ ફોન ના કરતા ટૂંકમાં.
આ આવું બધું રાખો છો? ડીઓ ને પરફ્યુમ
બધું પરફ્યુમમાં ડીઆર નું બધી રેન્જ મળી જશે.
થોડી ઘણી વેરાયટી બતાવી દો. ચશ્માના ક્યાંથી ચાલુ થાય, શું છે?
જો અહીંયા આવી જાઓ.
હા
જે આમાં ચશ્મામાં હે ને 30-35 રૂપિયાથી રેન્જ ચાલુ થાય.
હા,
કાચમાં મળી જાય અને ફાઈબરમાં મળી જાય.
હમ હમ
પછી એમાં મેટલમાં 30 રૂપિયાથી રેન્જ ચાલુ થાય. જો આ ટાઈપના કબીરસિંહ ને એવા મળી જાય.
હમ હમ
ટૂંકમાં વેરાયટી જાજી છે, રૂબરૂ આવો ને તો વધારે જોવા મળે.
ને ચશ્મામાં આપણી અગર રેન્જ ક્યાંથી ચાલુ થાય?
8 રૂપિયાથી,
8 રૂપિયાથી ચશ્મા સ્ટાર્ટ થઈ જાય છે.
8 રૂપિયાથી લઈને આપણી પાસે 300-400 સુધી રેન્જ મળી જાય.
હા, અને ટોપીમાં
ટોપીમાં 25-26 રૂપિયાથી,
25-26 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે, 50 રૂપિયામાં વેચી.
બેલ્ટ 30 રૂપિયાથી રેન્જ ચાલુ થાય.
હમ હમ ને આ બધા ચશ્મા અહીંયા ગ્રાહકના કઢવેલા છે કે?
આજે આ ભાઈ કાઢે જ છે અત્યારે માલ.
મિત્રો, આ ભાઈ છે, ગ્રાહક છે જેને માલ કઢવેલો છે. ભાઈ, કેટલા ટાઈમથી તમે વિનોદભાઈ આગળ માલ લ્યો છો?
વિનોદભાઈ આગળ તો લગભગ 7-8 વર્ષ થઈ ગયા મારે.
કેવો તમને ભાવ રેન્જ લાગે?
એકદમ વ્યાજબી ભાવ લાગે.
ખોલો નહીં તો કઈ નહીં.
જો આ ટાઈપનું આપણી પાસે 40 રૂપિયામાં મળી જશે.
40 રૂપિયા.
રિટેલમાં એને 100-150 રૂપિયામાં વેચીએ.
હા, 100 રૂપિયામાં આરામથી વેચાય.
હવે આપણી પાસે એને હજારક મોડલ મળી જાય.
હમ હમ આ બધા કલર અલગ અલગ આવતા હશે.
રેન્જ આમાં મિક્સમાં મળી જાય, તમારે જેટલા પીસ જોઈએ જેમ જોઈએ એમ કલરમાં મળી જાય.
હમ 30 રૂપિયા.
30 રૂપિયા ખાલી, 30 રૂપિયા.
હું વાત કરો?
હો,
હા, મિનિમમ કેટલો માલ લે કોઈ માનો કે માલ લેવા આવે તો મિનિમમ એને કેટલો માલ?
સ્ટાર્ટ કરવું હોય ને તો 5-6 હજાર રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય એનો વેપાર.
ને કોઈ કદાચ બહારથી વિડીયો જોતો હોય સુરત, વડોદરા, તેને તમે ઓનલાઈન માલ મગાવે તો મિનિમમ
ઓનલાઈન એ બધું થઈ જાય, પાર્સલ થઈ જાય અને 5-6 હજાર નો માલ જોઈએ ને તો મળી જાય અહીંથી.
એક તમારું એડ્રેસ આપી દો કોઈ બી ના આવવું હોય તો.
આપણે માંગનાથ રોડ, પટેલ રસવાડી ગલીમાં, શ્યામ પ્લાઝા કોમ્પ્લેક્સ, બીજો માળ.
હા, ને તમારો મોબાઈલ નંબર એક બોલી જાઓ.
મોબાઈલ નંબર છે 7203054849.
આ નંબર પર ફોન કરીને આવી શકે છે.
ફોન કરે, વોટ્સઅપ કરે, ઓનલાઈન ઓર્ડર આપી શકે.
ચશ્મા સિવાય તમે બીજું શું કીધું આપણી અગર શું છે?
જો ચશ્મા છે, બેલ્ટ છે, પાકીટ છે, કિચન છે, પછી ઘડિયાળ છે, ટોપી છે.
ઘડિયાળ.
તો
ઘડિયાળમાં ક્યાંથી રેન્જ ચાલુ થાય?
જો થોડા ઘડિયાળના તમને સેમ્પલ બતાવી દઉં.
હા,
ખાલી 55 રૂપિયા.
55 રૂપિયા. જે 100 રૂપિયામાં તમે આ ઇઝીલી વેચી શકો.
ઓ ડબલ કરી શકે ગ્રાહક.
55 રૂપિયાથી આપણે સ્ટાર્ટ થાય કે?
55 રૂપિયાથી સ્ટાર્ટ થાય,
હા, પછી આપણે હાઈ રેન્જમાં જેટલું જવું હોય એટલું.
પછી જેમ જવું હોય એમ.
આ બધી ઘડિયાળો લાગેલી છે ને?
બધી ઘડિયાળો જ છે એમાં.
ને આ ટોપીમાં આ બધી અલગ અલગ ભાવની ટોપી લાગે.
જુઓ 28 રૂપિયા.
હા, 28 રૂપિયા સ્પોટ.
પછી આવી મેટલ વાળી નહીં મળે, હેવી ક્લિપ વાળી, પાછળ ક્લિપ આવશે, 45 રૂપિયા.
45 રૂપિયા.
રેન્જ છે ને અહીંયા રૂબરૂ આવે ને તો વધારે જોવા મળે, વિડીયોમાં આપણે એટલું બધું ના બતાવીએ.
ને પાકીટમાં આપણે, હા એ તો પોસિબલ ના હોય, પાકીટમાં 17 રૂપિયા રેન્જ ચાલુ થાય.
પાકીટમાં આપણે 17 રૂપિયાથી રેન્જ થઈ જાય, 17 રૂપિયાથી રેન્જ.
ને આપણે આ ડીઓમાં પરફ્યુમમાં
પરફ્યુમમાં 40 રૂપિયાથી.
40 રૂપિયાથી.
હો, ને એમાં એને બીજા ડીઆની કંપનીના ને એ બધા છે, એમાં 100, 120, 140 બધી અલગ અલગ રેન્જ
ટૂંકમાં તો ટોટલ માલ તમને મળી જાય ને તમે કીધું એમાં.
બધી મળી જાય. દુકાન ચાલુ કરવી ને અહીંયા બધી પોગી જાય એટલે બધી મળી જાય એને.
હા, સ્ટાર્ટિંગમાં 5-10 હજાર લગાડીને ધંધો કોઈ બી કરી શકે.
હો, એને થઈ જાય.
આ બધી મિત્રો મેન કામ તો વિનોદનું ચશ્મામાં હે. ચશ્મા, બેલ્ટ ને પાકીટ, ટોપી.
હો,
આ બધા શું ભાવ વાળા છે વિનોદભાઈ?
30 રૂપિયા, 40 રૂપિયા,
40 રૂપિયા, આ 30, આ 40.
30 તો ફેન્સી વોલેટ મળી જાય
હા, ફેન્સી ડબ્બા પેકિંગ શું ભાવમાં છે?
ડબ્બા. આમાં 65 રૂપિયાથી રેન્જ ચાલુ થાય
આ દુકાનમાંથી આ 150-200 ના મળે વિનોદભાઈ.
મળે. હા,
એક બે પીસ તો નહીં જ મળે ને? એક બે પીસ?
ના, એક બે પીસ માટે ફોન ના કરતા, મહેરબાની કરીને.
હા, બાકી પાકીટમાં તમારી આગળ એક થી એક ધમાકેદાર મળી જાય. આ ઉપર તમે જોશો એ બધી ટોપીની વેરાયટી છે. મિત્રો, આ તો વિનોદભાઈનો વિડીયો છે. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારું શૈલેષ ગોયલ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ચાલો, જય માતાજી.